તો જય વડવાળા, જય ઠાકર મિત્રો. હોર હોરના વહેલા બાલ બીજાના કાંઈ ઠેકાણા હોય નહીં, કારણ કે અત્યારે શિયાળો છે. એટલે વ્લોગ બીજાની શરૂઆત કરું છું. ઓલા વ્લોગમાં મેં છેલ્લે છેલ્લે વાત કરી હતી કે ભેંસને હીટમાં લાવવા માટે શું શું કરવું જોઈએ અને શું ખવડાવવું જોઈએ વિયાણ પાછળ અને વિયાણ પહેલાં. જો તમારે વિયાણ પાછળ 24થી 25 દિવસમાં હીટમાં લાવવી હોય અને ભેંસની સારી કન્ડિશન હોય, ચાકરી હોય, શરીરમાં વજન હોય, વિયાણ પાછળ ઘટી ન હોય તો શું કરવું જોઈએ? તો પહેલાં જ વિયાણ એ જ દિવસે એને યુટ્રોવેટ નામની બોટલ આવે છે, એ જ પીવડાવી દો તો એ તમારે કમ્પલસરી ભેંસ તમારી સાફ થઈ જશે. અને સાફ થઈ ગયા પાછળ 24થી 25 દિવસ કે 21થી 22 દિવસ કમ્પલસરી ભેંસ તમારી જો હીટમાં આવી જશે. આ રીઝન. હવે વાત કરીએ, આ થઈ ગઈ એક મેડિકલ સાયન્સ વિશેની વાત હતી અને હવે આપણે વાત કરીએ આપણી દેશી દવા વિશેની. દવા વિશેની વાત કરી લઈએ તો દેશી દવામાં એવી વાત છે કે તમને બતાવી જ દઉં લાઈવ. આ આપણી એલસી છે, વીઆઈએમ છે, એલસી એલસી, આ દૂધ છે, એલસી. આ તારા પગડા જાય બા ઓય ને. આ આપણો દાણો છે અહીંયા અને એમાં તેલ રાખેલું છે. દેશી દવા વિશેની જ ઉપર વાત કરું છું, અહીંયા પણ છે. ચાલો દેશી દવા વિશેની જ વાત કરી લઈએ. તો આજે અહીંયા દાણો બને છે આપણો. દેશી દવા આના અંદર રાખેલી છે, થોડા ઘણા પાર્ટ આની અંદર છે. ચાલો દેશી દવામાં ટોપરું છે, પહેલાં ટોપરું આ છે. આમાં સરસ્યું તેલ અને ગોળનું મિશ્રણ છે બેનું. આ સરસ્યું તેલ છે, 100 ગ્રામ છે, મિનિમમ માપ છે આનું. Okay done. બીજું આની અંદર પડ્યું છે, પાવરા અંદર રાખેલું છે, જોઈ લો. આમાં મેથી છે એક જ અત્યારે હાલ પૂરતી, અને બીજું આમાં સાબુદાણા છે, સાબુદાણા અને વરિયાળી મેથી છે વસ્તુ છે, કારણ કે હું ખવડાવી રહ્યો છું બે ત્રણ ભેંસોને. હવે પણ આનું જે વસ્તુ પડી છે જોઈ લો અહીંયા. આ જીએમનો છે, સાબુદાણા છે, આ વરિયાળી છે, એક બે અને આ મેથી, 1 2 3 4 વસ્તુ થઈ ગઈ. ખાલી કહેવા ખાતર કહું છું, કહેવા ખાતર નથી કહેતો. આનું મિશ્રણ કરીને હું પણ પોતે ખવડાવું છું. આનું મિશ્રણ પડ્યું છે એ પણ તમને હા અત્યારે પલાળીને કાલે મૂકી દીધેલું છે. એમાં જોઈ જ લો તમે, આ એક ભેંસ માટેનું જ છે સ્પેશિયલ. કેટલું બનાવેલું છે હું તમને કહું. આમાં જોઈ લો, મેથી પલાળેલી છે કાલની, 24 કલાક થઈ ગયા છે અને સાંજે હવે દઈ દઈશું આપણે. મેથી, ટોપરું, તેલ, સાબુદાણા, વરિયાળી અને મેથી. હવે મિત્રો શું કરવાનું છે તમારે કેટલા પ્રમાણમાં લાવવાનું છે એક ભેંસ માટે એ પણ તમને હું કહી દઉં. તો ચાલો, એક ભેંસને કમ્પલસરી આમાં 3થી 4 ફાયદા થાય છે, એના વિશેની હું તમને જાણ કરી દઉં. જો મેથી છે એ 2 કિલો લાવવાની છે, મેથી 2 કિલો છે, કિલો વરિયાળી છે અને કિલો તો બાપા એ વાંચમાં બોલાવી, અહીંયા ગાયું જાય છે, જોઈ લો ત્યાં. અને દાણો આપણો આ રહ્યો, તારાનો દાણો દઉં છું, સરસ્યું તેલને ભૂસો. 15 દિવસની અંદર 31થી 32 બોરી ખાઈ જાય છે, વાળી એટલી છે. ચાલો તો હું તમને કહું છું, એક જ ભેંસને 3થી 4 કિલો, 4 કિલો સરસ્યું તેલ પકડી તો કમ્પલસરી હીટમાં લાવવાની તમારી હોય તો 2થી 3 મહિના થઈ ગયા ને હજી હીટમાં નથી આવી, લાવવી જ છે તમારી હીટમાં, તો એને 4 કિલો તો પેલો કમ્ફર્ટ દાણો જ જોઈએ. અત્યારે તો અલગ અલગ કંપનીના નીકળ્યા છે. આ તારા કંપનીનું ફીડ નીકળ્યું છે, તમે આના અંદર હીફર ખવડાવો અને એક બે બેગ તો એ કમ્પલસરી દવરાઈ જ જાય. અને બીજું છે કે તારા કંપની છે, બીજી સ્ટાન્ડર્ડ ક્વોલિટી છે, પછી કારગિલ છે, કાંસા છે, એ કંપનીઓ છે જેનું તમે ફિલ્ડ ખવડાવી શકો છો. હું કોઈ પ્રમોશન નથી કરતો, પણ ખાલી એક તમને કહું છું કે તમે આ ફિલ્ડ તમે દાણો ચારતા હોય તો આ ચારો, તો આનાથી તમને રિઝલ્ટ પણ સારું મળશે, દૂધ પણ સારું મળશે. આનાથી દૂધ સારું મળે છે. આ દૂધ આપણું પડ્યું છે ને બધું એ આનું જ છે, 12થી 13 ભેંસોનું દૂધ છે આપણું. અને વાત મેન પોઈન્ટ ઉપરથી ભટકી જઈશું, એ નથી કરવું. આ આપણું દૂધ છે, આને થોડુંક ઢાંકી દઈએ, નહીંતર પાડા મહારાજ આવ્યા છે. જો નાનો પાડો સાંડ રાખેલો છે. હવે નાનો પાડો એ સાંડ રાખ્યો છે. તમે કહેતા હશો કે આવાને શું સાંડ રાખ, આ સાંડ અત્યારે આવો છે, પણ આની માં બહુ સારી છે, કારણ કે આને દૂધ નથી મળ્યું. કમ્પલસરી કાબેને ધવરાઈને જ મોટો કર્યો છે ગાયને. આ ઢોલી છે, ઓલી ઢોલીની બેન છે. કમ્પલસરી આપણે પાછા રિટર્ન ટુ પોઈન્ટ ઉપર આવી જઈએ. ટેક ટુ પોઈન્ટ. ચાલો, વરિયાળી, મેથી, અજમો, વરિયાળી, મેથી ને અજમો અને ટોપરું અને સાબુદાણા. તો સાબુદાણા 1 કિલો લેવાના છે. તમને આગળ વાત કરી જેમ એમ જ 1 કિલો વરિયાળી લાવશો, 2થી 3 કિલો મેથી જેટલી ખવડાવો, મેથી અસળીઓ ખવડાવો જેટલો એટલો ઢોરને ફાયદો અને દૂધમાં ઉત્તમ આવી જાય. આપણે ટ્રાય કર્યો તો પારે માથે પારે 21 દિવસે દવરાઈ ગઈ, પછી વધ્યું હતું એમાં જ લઈને આપણે લાખ એની માને નાખ્યું તો એની મા પણ દવરાઈ ગઈ છે. આપણને પરફેક્ટ રિઝલ્ટ આગલા વર્ષ મલીરમાં મળ્યું હતું, આ વર્ષ આમાં મળ્યું છે. અને જોઈ લો અહીંયા આ બધું આનું તૈયાર છે. આ વસ્તુ આપણે ખવડાવી છે. અહીંયા ટોપરું પણ છે, જોઈ લો, તેલ છે, બધી વસ્તુ રાખ્યું છે અહીંયા છે કમ્પલસરી. તમારે દિવસનું 50 ગ્રામ તમે આ એક મુઠ્ઠી મુઠ્ઠી બધું ત્રણમાંથી વસ્તુ લેવાનું. મુઠ્ઠી જોઈ લો, અહીંયા બધું એક એક મુઠ્ઠી લીધેલ છે. એક મુઠ્ઠી સાબુદાણા છે, એક મુઠ્ઠી વરિયાળી છે, એક મુઠ્ઠી હા મેથી છે અને બીજો અજમો અંદર હતો, પણ અજમો અત્યારે ખાઈ રહી છે. અને અજમો કમ્પલસરી સ્વાદ અનુસાર, મતલબ સ્વાદ અનુસાર નહીં, બોડી વેટ અનુસાર દેવો. આ બધી વસ્તુ ઢોરની જેટલી બોડી ઓછી છે તો બધું થઈને 200 ગ્રામ દેવાનું. અને તેલ 100 ગ્રામથી 200 ગ્રામ વાંધો નહીં, તેલનો અલગથી દેજો. ટોપરા 2 ટોપરા દઈ દેવા, 2 ટોપરાનું વજન થઈને 200 ગ્રામ જેવું થઈ જાય. એટલે સાંજ સવારનો ફીડિંગમાં 500 ગ્રામ જેટલું થઈ જાય. તમે આટલું એને કમ્પલસરી આપજો. તમારી ભેંસ 20થી 21 દિવસે દવરે જાય. ખવડાવવાનું ક્યારે એ સમય પર તમને કહી દઉં, વીઆઈ એટલે તરત જ નહીં ખવડાવવાનું. વીઆઈ એના દિવસે મેલ ન પડ્યો ત્યારે યુટ્રોવેટ પાઈ દેવાની અને કમ્પલસરી સાફ થઈ જશે. અને એ ન ખવડાવો તો ગોળને અજમાનો ગોળ કરીને પાઈ દેવાનો, તો પણ રેડી થઈ જશે. બીજી વાત છે આર્યું ખવડાવવાનું, આનો ખવડાવવાનો ટાઈમ છે સમજી લો 15 દિવસથી 15 દિવસથી તમે ચાલુ કન્ટિન્યુ ન કરો તો કાંઈ, 11 દિવસથી ચાલુ કરી દેવાનું અને જ્યાં સુધી ના આવે ત્યાં સુધી ખવડાવવાનું. મતલબ ત્યાં એના માટે એટલે કહું છું, તમે તેમ કહેશો કે જ્યાં સુધી ન આવે ત્યાં સુધી ખવડાવવાનું, એટલે પણ આ ખાતા સુધી આવી જ જશે, આપણી ગેરંટી છે. સારી ભેંસની બોડી વેટ હશે તો આટલો બોડીનો વેટ હશે, આટલું કમ્પલસરી જોઈ લો. આ છે, આ 3 વર્ષની હવે થઈ છે, પોર હીટમાં આવી ગઈ હતી ને આ સાલે, આ સાલ પણ સમજી લો અત્યારે દવરાઈ ગઈ છે, વિયાણું છે અને 1 મહિનો 10 દી થયા છે અને ગાભણી છે એ પાછી 19 દિવસ ગાભણી છે પાછી. રિપીટ નહીં કરે, એના કારણથી આનો બધું પડતર મૂકી દેશે, ઢોરને એનર્જી આપી દેશે અને દૂધ નહીં કરતી હોય તો દૂધ બધું વધારે કરાવશે. અને ત્રીજી વાત એ છે, મેનમાં મેન, હે પણ મેનમાં મેન વાત એ છે કે તમારી ભેંસનો આંચળ ઓછો હશે તો આ સાલ તો તમને કાંઈ ફરક નહીં દેખાય, પણ ગાભણી હશે ને આનું આ ટ્રીટમેન્ટ પાછું આપશો ને તો ભેંસનો બીજા વેતરમાં તમારે આનું આ ડબલ ખવડાવી દેવાનું, બીજા વેતરમાં તમારી ભેંસનો આંચળ જેવો હતો એવો થઈ જાય છે, કારણ કે ફાળ મારતી હોય તો દૂધ ઓછું આવતું હોય તો આ બહુ ગણ કરશે, આ આપણી ગેરંટી છે. ચાલો, જય વડોદરા, જય ઠાકર. અને એક કોમેન્ટ હતી આપણી કે ઘોડી વેચી નાખી છે. ઘોડી નથી, કારણ કે ગાય ને ભેંસ ને ઘોડી ત્રણ વસ્તુ એ ખારુકું હાલે નહીં, એટલે એ આપી દીધી છે. હવે દૂધ ભરવાનો ટાઈમ થઈ ગયો છે તો રહેશું રજા. જય માતાજી, જય ઓડવાળા, જય ઠાકર. આગળ કયા ટોપિક ઉપર વીડિયો બનાવવાનો છે એ જરૂર કહેજો. પાડા છે જોઈ લો, એના હવાર તમને આના વિશેની ઓળખ આપીશ. વાસળી છે, ઓલી વાસળી બીમાર થઈ ગઈ છે, વલાઈ ગઈ છે. અને જો અહીંયા ખાણ ખાય છે, ફીડ છે તારાનું, બધાને કહે છે. પાડિયું છે ત્રણ, એક પાડો છે, બે વાસળિયું છે. આ બધાય કયા એના વિશેની સવારે જાણકારી આપીશ. નાનો પાડો કેમ રાખ્યો છે એની જાણકારી પણ તમને સવારે આપીશ. જય વડોળા, જય ઠાકર. ચાલો કોમેન્ટ કરજો કયા ટોપિક ઉપર વીડિયો બનાવવો છે.